તારીખ 8 ડિસેમ્બર 2025ના રોજ ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ભુજ ખાતે મીડિયા પ્રતિનિધિ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજમાં કામગીરી કરતા અનેક મીડિયા કર્મચારીઓએ આ આરોગ્ય તપાસણી શિબિરમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તપાસણી માટે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી Kutch જિલ્લા શાખામાં અમદાવાદની વિશેષ ટીમ દ્વારા વિવિધ સેમ્પલ લેવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન ભુજ માહિતી ભવનના અધિકારી શ્રી ગૌતમ પરમાર, શ્રી કેવલ ખત્રી, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી Kutch જિલ્લા શાખાના ટ્રેઝરર શ્રી સંજયભાઈ ઉપાધ્યાય અને સેક્રેટરી શ્રીમતી મીરાબેન સાવલિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મીડિયા ક્ષેત્રમાં સતત તણાવ અને કામના ભાર વચ્ચે કાર્યરત પત્રકારો પોતાના સ્વાસ્થ્ય અંગે વધુ જાગૃત બને તે હેતુસર આ વિશેષ તપાસણી કેમ્પ યોજાયો હતો. આ અવસરે વરિષ્ઠ પત્રકાર, ચંચળ દૈનિકના તંત્રી શ્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને વાવડ દૈનિકના તંત્રી શ્રી રામભાઈ ઠક્કરે રેડક્રોસ દ્વારા આપવામાં આવતી સેવાઓની પ્રશંસા કરી હતી. ઉપરાંત ગુજરાત પત્રકાર સંઘના શ્રી મયુર બોરીચા અને Indian Red Cross society Gujarat state બ્રાન્ચના પ્રતિનિધિએ પણ chanchal news સાથે વાત કરી હતી.
ગુજરાત સરકારના માહિતી ખાતા અને રેડ ક્રોસ સોસાયટી, ઇન્ડિયન રેડ ક્રોસના ઉપક્રમે મીડિયાકર્મીઓ માટેના જે હેલ્થ ચેકઅપ કેમ્પ જે આજરોજ ભુજ ખાતે યોજાયો છે તે ખૂબ જ સરાહનીય કાર્ય છે. સરકાર અને પ્રજા વચ્ચે પત્રકારો છે એ માધ્યમ તરીકે કામ કરતા હોય છે, ત્યારે સતત સમાચારોમાં અપડેટ રહેવા માટે થઈ અને પત્રકારો માટે ખૂબ જ ટેન્શનગ્રસ્ત હોય છે. તેવા સમયે સરકાર દ્વારા Media India fit, media fit એ માટેનું જે સ્લોગન સાથે પત્રકારોના હેલ્થ ચેકઅપનું જે આયોજન કર્યું છે એ ખૂબ જ સુંદર કાર્ય છે. સાથે સાથે એક શ્રી સરકારને સૂચન પણ છે કે જે આ રીતના જેટલો જે હેલ્થ ચેકઅપ કરવામાં આવે છે એની સાથે સાથે આવનારા સમયની અંદર જે એક્રિડેટેડ અને માન્ય પત્રકારો છે એના માટે કમસે કમ ફૂલ બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવે તો એ માટેનું આયોજન કરવા માટે એ મારું એક સૂચન છે.
Indian Red Cross Society Gujarat State Branch Ahmedabad. મારું નામ છે જયંતિભાઈ. આજરોજ ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા ઉપક્રમે Red Cross Society Gujarat State Branch માહિતી ખાતા દ્વારા ભુજ જિલ્લાની અંદર Indian Red Cross Society district બ્રાન્ચની અંદર Fit Media Fit India program અંતર્ગત મીડિયા કર્મીઓના ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ફ્રી હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર અમે એક્સરે છે, ઇસીજી છે, એમના થાઇરોઇડ છે, સીબી છે અને દરેક બ્લડના બોડી પ્રોફાઇલના દરેક રિપોર્ટ અમે કરીએ છીએ. અને આજ રોજ અમારે અહીંયા ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચની અંદર ભુજની અંદર અમને દરેકનો સાથ સહકાર, મીડિયા કર્મીઓનો અને રેડક્રોસ સોસાયટીનો સાથ સહકાર અમને મળેલ છે.